ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદના દોહિત્ર હઝરત ઇમામ હુસેન અને તેમના 72 જાનિસાર સાથીઓએ કરબલાના મેદાનમાં સત્ય કાજે વહોરેલી શહાદતની યાદમાં નીકળતા તાજિયા આજે લખતર શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે કોમી એકતા અને ભાઈચારાના માહોલ સાથે કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા. જેમાં મંગળવારની રાત્રે કતલની રાત માનવામાં આવી હતી, જ્યારે મોહરમના દિવસે બપોરની નમાઝ અદા કર્યા પછી તાજિયાના જુલુસનું મસ્જિદ ચોકથી શરૂઆત કરવામાં આવી હતી. જે તાજિયા જુલુસ શહેરના બાળબુદ્ધ ચોક, ગાંધી ચોક, હવેલી ચોક, ખોડિયાર માની ડેરી, મોચી બજાર, મેઇન બજાર સહિતના મુખ્ય માર્ગો ઉપર ફરી લખતર મોતીસર તળાવની પાળ પાસે આવેલ રાજુપીર દાદાની દરગાહ ખાતે તાજિયાને ઠંડા કરવામાં આવ્યા હતા. તેમજ 10મા મોહરમ પર રોજા રાખવાની પણ પરંપરા છે, જેમાં લખતરના મુસ્લિમ બિરાદરો દ્વારા રાખવામાં આવેલ રોજા છોડવામાં આવ્યા હતા. જે મોહરમ પર્વ નિમિત્તે નાના બાળકો દ્વારા પણ તાજિયા બનાવવામાં આવ્યા હતા, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.